ચલાલા પૂજ્ય શ્રી દાનમહારાજની જગ્યા ખાતે બ્રહ્મચોર્યાસી કરવામાં આવી. સંતોના સાનિધ્યમાં પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે બ્રહ્મભોજન યોજાયું. ચલાલા સંતોની ભૂમિ એવા શ્રી દાન મહારાજ જ્યાં બિરાજમાન છે, ત્યાં જગ્યાના ગાદીપતિ મહંત શ્રી પૂજ્ય વલ્કુ બાપુ દ્વારા બ્રહ્મચોર્યાસી કરવામાં આવી હતી.
શ્રાવણ મહિનાના પવિત્ર સોમવારે આજરોજ દાન મહારાજની જગ્યાના ગાદીપતિ શ્રી પૂજ્ય વલ્કુબાપુ દ્વારા ચલાલા મીઠાપુર સમસ્ત બ્રહ્મસો ચોર્યાસીનું આયોજન કરવામાં આવેલ હતું. ચલાલા મીઠાપુર સમસ્ત બ્રહ્મ સમાજના ભાઈઓ અને બહેનો વિશાળ સંખ્યામાં દાન મહારાજની જગ્યામાં ઉપસ્થિત રહી મહાપ્રસાદનો લાભ લીધો હતો. પૂજ્ય બાપુ અને એમના પરિવાર દ્વારા ચલાલા સમસ્ત બ્રહ્મ સમાજના અગ્રણીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ સન્માનની અંદર જે મારું સન્માન કરવામાં આવ્યું એ ખરેખર મારું સન્માન નહીં, પણ મારી સાથે સેવા આપતા મારી ટીમનું સન્માન છે. પૂજ્ય બાપુએ બ્રહ્મ સમાજના ભાઈઓ બહેનોને ભોજન કરાવી અને દક્ષિણા પણ આપેલ હતી. આ તકે ચલાલા મીઠાપુર સમસ્ત બ્રહ્મ સમાજ યુવા પાંખ પૂજ્ય બાપુ અને એના પરિવારનો દિલથી આભાર વ્યક્ત કરે છે. જય દાન મહારાજ, જય મા મોગલ, ઓમ સાંઈરામ.